અને ભગવાન સ્વામિનારાયણની કૃપાએ કરીને એનો મોક્ષ, અક્ષરધામમાં એની ગતિ પણ શ્રેષ્ઠ હોય. વ્યવહાર મૂકી દેવાના એવું તો હું સહેજ પણ કહેતો નથી, સહેજ પણ નહીં. વ્યવહાર મૂકી દે તો કરશે હું, પણ મધ્યના 11ની વાત બરોબર યાદ રાખવાની છે. કર્મ માત્ર ભક્તિરૂપ થયાનું તો અંત્યના બીજામાં પ્રવેશ થાય. આ પૃથ્વી ઉપર કંઈ બધું જ આપણા ભોગ માટે છે? બધી વસ્તુ આપણા દર્શન માટે છે. અહીંથી દિલ્હી જવું હોય, 1000 રસ્તા હોય, હજાર હજાર રસ્તે કરીને જવાનું છે. એક રસ્તો પકડવાનો, પહોંચી જવાનું, વાર્તા પતી ગઈ. 1000 રસ્તાઓની શું ચર્ચાઓ કર્યા કરવાની છે? ભગવાન અને સંત તરફ દ્રષ્ટિ રાખવાની છે બસ, અને એનું કહ્યું કરવાનું છે. આ બે સાધન છે. તો સર્વે પ્રકારે છૂટી જવાશે, મુક્ત થઈ જવાશે, જીવન મુક્ત થઈ જવાશે.